જય હિન્દ ખેડૂત મિત્રો, આજે આપણી ચેનલ ઉપર સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. અજીતભાઈને સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, side gear, gear hydraulic સો ટકા, ટાયર સાઠ ટકા આખા. ટ્રેક્ટરમાં બેટરી નવી નાખેલી છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાઈડ ગિયર, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અજીતભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર પંદર, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત બે લાખ સિત્તેર હજાર. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે.